હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. એક મારા મિત્ર કે જેની સાથે હું કોલેજમાં હતો, એમનો મેસેજ આવ્યો કે કોઈ એવી રેસીપી બતાવો કે જે ક્વિક અને ઈઝી હોય. ઘણી વખત જ્યારે તમે જોબ પરથી ઘરે આવ્યા હોય, કંટાળો ચડતો હોય, કશું બનાવવાની ઈચ્છા ના હોય અને છતાં પણ સ્વાદિષ્ટ અને સારું ખાવાનું મન થતું હોય, તો તમે આ વટાણા અને બટાકાનું શાક બનાવજો. કુકરમાં 3 જ વિસલ સાથે 10 જ મિનિટમાં તમારી પ્લેટમાં હશે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. પણ રેસીપીની શરૂઆત કરતા પહેલા જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય, તો તમે તેને લાઈક કરો, મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પ્રિસિલ્સ કિચનમાં પણ તમે મને ફોલો કરી શકો છો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બટાકા અને વટાણાની સબ્જી બનાવવા માટે આપણે અહીંયા 3 મીડિયમ સાઇઝના પોટેટો લીધા છે, 2 ડુંગળી, 3 ટામેટા અને 1 કપ ભરી અને તાજા વટાણા લીધા છે. ચાલો આપણે એને સરસ રીતે કટ કરી લઈએ. ડુંગળી અને આગળ અને પાછળનો ભાગ વચ્ચેથી બે ભાગ કરી આપણે એને રફ કાપી લઈશું. એ જ રીતે ટમાટોને પણ આપણે કટ કરી લઈએ. આપણે ટમાટરનો મિડલ પાર્ટ કાઢી લઈશું. એને આપણે જસ્ટ બે ભાગમાં કટ કરી લઈશું. પોટેટોને સરસ પીલ કરી દીધા છે. ચાલો આપણે એને મોટા મોટા પીસમાં કાપી લઈએ. તમે અહીંયા ધ્યાન રાખજો કે જો તમારા પોટેટો નાના હોય તો એના બહુ નાના પીસ ના કરતા. જ્યારે પણ કુકરમાં તમે પોટેટોની કોઈ પણ સબ્જી બનાવો તો મેક શ્યોર કરજો કે તમારા પોટેટોની સાઈઝ મોટી હોય, નહીં તો 2 કે 3 જ વિસલ્સમાં તમારા પોટેટો બધા ઓગળી જશે. આપણા કટ કરેલા સબ્જીને આપણે સાથે લઈ લઈએ.
એમાં 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે, 1 ચમચી મીઠું, એક મોટો ચમચો ઓછી ખટાશવાળું દહીં, ફક્ત એક જ ચમચી આપણે ઓઇલ લઈશું. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ મેરિનેશનને ઢાંકી દઈને ફક્ત 15 મિનિટ્સ માટે આપણે રવા દઈએ. એક રાજા હતો અને રાજાને ત્રણ પ્રધાનો હતા. રાજાનું રાજ્ય ધીરે ધીરે મોટું થઈ રહ્યું હતું, એટલે એણે વિચાર્યું કે જો હું આ ત્રણ પ્રધાનમાંથી એક પ્રધાનને પસંદ કરું અને એને આખો એક પ્રાંત ચલાવવા માટે આવું, તો જેથી મારી જવાબદારી થોડી ઓછી થાય અને હું મારા રાજ્ય ઉપર વધારે સારી રીતે કાર્ય કરી શકું. એટલે એણે નક્કી કર્યું કે મારે આ ત્રણે ત્રણ પ્રધાનની પરીક્ષા લેવી જોઈએ. બીજી દિવસે સવારે ત્રણેય પ્રધાનને રાજાની સામે હાજર કરવામાં આવ્યા. રાજાએ ત્રણેય પ્રધાનને એક એક મોટો ટોપલો આપ્યો અને કહ્યું કે જાઓ આપણા બગીચામાં, ત્યાં જઈને તમે સારામાં સારા ફળ, સારામાં સારા ફૂલ અને સારામાં સારા શાકભાજી લઈ આવો. પહેલો પ્રધાન જે હતો એ રાણીના સગામાં હતો, એટલે એને એમ હતું કે કોણ મને કશું કરી શકવાનું છે, હું ગમે ત્યાં ટોપલામાં ભરી લાવું. એટલે એ ગયો બગીચામાં, જે મળ્યું ઝાડ ઉપરથી નીચેથી કચરો બધો ભેગો કર્યો, રાજા પાસે ટોપલો ભરીને લઈ આવ્યો. જે બીજો પ્રધાન હતો એ બગીચામાં ગયો, અડધો ટોપલો કચરાથી ભર્યો અને પછી ઉપર સારા સારા ફળ, ફૂલ અને શાકભાજી મૂક્યા, એટલે એવું લાગે કે ટોપલો સરસ ભર્યો છે. પણ જે ત્રીજો પ્રધાન હતો એ ઈશ્વરની બીક વાળો હતો. એને કોઈ જોવે કે ના જોવે, એની ઉપર કોઈ ધ્યાન રાખે કે ના રાખે, એનું કામ એટલી ચીવટથી એની ક્ષમતા પ્રમાણે કરતો હતો. એટલે એણે શું કર્યું? સારામાં સારા ફળ, સારામાં સારા ફૂલ અને સારામાં સારા શાકભાજીથી ટોપલો ભર્યો અને રાજા પાસે લઈ આવ્યો. હવે રાજાએ એના સિપાહીઓને હુકમ કર્યો કે આ ત્રણેય પ્રધાનને જેલમાં પૂરો, એમણે જે ટોપલો ભર્યો છે એ ટોપલો પણ એમને આપો અને એ ટોપલામાં એમણે જે ભર્યું છે એનાથી એક મહિના સુધી એમણે જીવવું પડશે. પહેલો પ્રધાન હતો, એને ખબર હતી કે એણે તો બધો કચરો જ ભર્યો છે, સીધો જ રાજાના પગમાં પડી ગયો.
રાજા સાહેબ, માફ કરો, મને એમ હતું કે હું તમારા સગામાં થઉં છું એટલે મને કોણ કંઈ કશું કરી શકવાનું છે, એટલે મેં તો જે મળ્યું એ બધું ભર્યું છે અંદર, અને મને નથી લાગતું કે એક મહિના સુધી આ ટોપલામાં જે છે એનાથી હું જીવી શકીશ. બીજો પ્રધાન હતો, એને પણ લાગ્યું કે ચલો હું પણ માફી માંગી લઉં, કારણ કે એને પણ ખબર હતી કે અડધો ટોપલો તો કચરાથી જ ભર્યો છે, ઉપર જે તેના ફળ અને ફૂલ અને શાકભાજી છે એનાથી કદાચ 10 દિવસ જીવી શકશે, પણ પછી શું? જ્યારે જે ત્રીજો પ્રધાન હતો એ કોઈ પણ પ્રકારની આનાકાની કર્યા વગર એના જેલની કોટડીમાં એનો ટોપલો લઈને જતો રહ્યો, કારણ કે એને ખબર હતી કે એણે ટોપલામાં શું ભર્યું છે. એ જ પ્રમાણે આપણે પણ જેવું ભેગું કરીએ એવું જ ફળ મેળવીશું, જેવું ભેગું કરીએ એવું જ ભોગવીશું. આ જ નાની શીખ સાથે ચાલો આપણે આપણી રેસિપીને ફિનિશ કરીએ. એના માટે સરસ આદુ લસણની પેસ્ટ બનાવી દઈએ. 7થી 8 લસણ, એક મોટો ચમચો આદુ અને સરસ રીતે આપણે વાટી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ સરસ રેડી છે. એક કુકરમાં અડધો કપ જેટલું આપણે ઓઇલ લઈએ, એક ચોસલું બટરનું, ફૂલ ગેસ ઉપર ઓઇલને સરસ ગરમ થવા દઈએ. ઓઇલ સરસ ગરમ થયું છે, એમાં એક ચમચી જીરું, બે મોટી ઇલાયચી ફોલીને જીરુંને સરસ સાંતળવા દઈએ. ઓઇલ સરસ ગરમ થઈ ગયું છે ત્યારે આપણે જે ઓનિયનને સ્લાઇસ કરી હતી એ લઈએ. ઓનિયન સરસ સાંતળવા આવી છે ત્યારે ફૂલ ગેસ ઉપર આપણે જે લસણ અને આદુને વાટી લીધું હતું એ લઈએ. બધાને સરસ રીતે એક સાથે કૂક થવા દઈએ. લસણનો કાચો ટેસ્ટ જતો રહે ત્યાં સુધી આપણે એને કૂક કરીએ. It should take about 2 to 3 minutes. તમે જોઈ શકો છો કે બધું સરસ શેકાઈ રહ્યું છે. આપણે ગેસને બંધ કરી દઈએ અને જે મેરિનેશન આપણે રેડી કર્યું હતું એને એડ કરીએ. બધાને સરસ રીતે ફેરવી દઈએ.
ગેસને ફરી ઓન કરીએ. આપણે જે વાસણમાં મેરિનેશન કર્યું હતું એમાં ફક્ત અડધો કપ જેટલું પાણી લઈ અને આપણો જે વધારાનો મસાલો અહીંયા ચોંટી રહ્યો છે એ આપણે લઈ લઈએ અને સરસ રીતે એક વખત ફેરવી દઈએ. કુકરને બંધ કરી ફક્ત 3 સીટી. 3 સીટી થઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈએ અને કુકરને ઠંડુ થવા દઈએ. કુકર સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે એને ઓપન કરી અને જોઈએ. તમે જોઈ શકો છો કે આપણો ફોર્ક ઇઝી અંદર જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે વટાણા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. આપણે બધા ટમાટોની પીલને લઈ લઈએ. બધા ટમાટોને આપણે થોડા મેશ કરી દઈએ કે જેથી આપણી ગ્રેવી સરસ થીક થાય. એક ચમચી કિચન કિંગ મસાલા. તમે કોઈ પણ બ્રાન્ડના કિચન કિંગ મસાલા યુઝ કરી શકો છો. થોડા ધાણા અને 2 લીલા મરચાં તીખાસ માટે. સરસ રીતે એને ફેરવી લઈએ. અડધી ચમચી એમાં થીક ક્રીમ ઉમેરીએ. બધાને સરસ રીતે ફેરવી લઈએ. તમારી કોઈ પણ રસાવાળી સબ્જી, વેજ કે non veg, in the end જો તમે થોડી મલાઈ કે ક્રીમ એડ કરશો તો એ તમારી ગ્રેવીને ચાર ચાંદ લગાવી દેશે. આ સબ્જી તમે આ રીતના પણ ખાઈ શકો છો, પણ થોડું પાણી એડ કરીએ કે જેથી એમાં થોડો રસો થાય. કુકરના ઢાંકણને મૂકી અને આ જ રીતનું બંધ કર્યા વગર 5 મિનિટ સુધી એને કૂક થવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. ગેસને આપણે બંધ કરી દઈએ. ચાલો આપણે એને ઓપન કરી અને જોઈએ. તમે જોઈ શકો છો કે આપણું સબ્જી બહુ સરસ દેખાઈ રહ્યું છે. એની ગ્રેવી પણ સરસ થીક થઈ છે. આપણા પોટેટો પણ બધા સરસ ચડી ગયા છે અને આખા રહ્યા છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ.